કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો? આજ તો મોડું થઈ ગયું જાજુ, હવે થોડીક સ્પીડ રાખવી જો. જાજુ મોડું થઈ ગયું આજ તો. આયલા જાય નીચે દીવાબત્તી કરી શ્રેન ભાગી દુકાને, પેલા દીવાબત્તી કરી લઈ. તો આપણે ઘરેથી દીવાબત્તી કરીને હવે દુકાને. તો પેલા એને ઘડીક થડે બેસી જાય અને પછી કામકાજ ઉપાડે. શું કામકાજ કરવાનું એ બધું પેલા થડે બેસી જાય ઘડીક. તો આપણે દુકાન આવીને ડેલીનું કામ પેલા કરી નાખ્યું, ભાગ ગોઠવી દીધો. હવે બધે પાણીપુરી, પાલક પનીર, લબુબુ નવા નવા ભાગે આવી ગયા, બધા ગોઠવી દીધા. હવે થઈ ગયા નવરા. આ બધા ગોંડલથી માલ આવ્યો ને હરખો ગોઠવી દે, બધું હરખો ગોઠવી દે. આપણે બધા ખાના અને ભાગ જો ગોઠવી દીધો. એ કરી નાખ્યું ખાલી બધું, ના એ ગોઠવી દીધું. હવે આ બધું ગોઠવવાનું પણ હવે જમીન આવીને પેલા જમી આવી. તો આપણે દુકાને થઈ ગયા નવરાનું, એવા ઘરે તો જમી લઈ. કઢી છે ને સાંજે વધ્યું તે આપણે પનીર ટીકાનું શાક નહીં, તો જમી લઈશ. તો આપણે ઘરેથી દુકાને તો ઘડીક પેલા ઠળે બેસી જાય, નીંદરમાં ગાડી છે એટલે ઘડીક ઠળે બેસી જાય, પછી કામકાજ ઉપાડે. તો આપણે સ્પેશિયલ સોડા બનાવી નાખીએ. આમ જો
એ
કાજુ, બદામ, કિસમિસ, ચેરી, ખમણ, સિંગ,
Ching.
Special soda બનાવી નાખી હો. અમે ગુડી બે હતું તો પી લઈ. તો સ્પેશિયલ બનાવી હોય તો દુકાને તો પી લઈ. આપણો દુકાને થઈ ગયા નવરા ને હવે એવા ઢીંગવાટું કપડાં લેવા. જો છઠ્ઠી આવે ને હમણાં કપડાં લેવાના, કપડાં લઈ આવે. તો આપણે ખરીદી કરીને હવે એવા લચ્છી પીવા. જીવન ગુલ્ફી ખાવી ને કે લચ્છી પીવી? ગુલ્ફી. આપણે લચ્છી મળી ગઈ છે, લચ્છી પી લે. ભોલા લચ્છીમાં આવી ગઈ, માથે જતો નહીં ફ્રી છે એ. આપણી લચ્છી આવી ગઈ. જો તે હું લીધું રહ્યું? ગુલ્ફી. અમે લચ્છી. આપણે આવી ગયા ઘરે. જો ખરીદી કરીને બધી હવે તમને બતાવી દઈ. હવે બધું લઈ આવ્યા છે. આ છઠ્ઠીનું છે, આ છઠ્ઠી, આ કપડાની જોડી ઢીંગો આટલું લઈ આવ્યા.
તો આપણે કપડાં લઈને એ હતા ઘરે, ફ્રૂટ લઈ આવ્યા હતા, તો એ ઘરે દઈ આવી. જો બધું ફ્રૂટ લઈ આવ્યા તો ઘરે દઈ દઈ. તો આપણે ઘરે જો નવરા થઈ ગયા ને બાલાજીની ગાડી આવી ગઈ છે, બાલાજીનો માલ ઉતાર લઈ. તો કોન્ટેક કરો તો આ ભાઈનો કરી લેજો. એક આ ભાઈ છે.
આપણે કોન્ટેક્ટ જ છે
તો આપણો જો બાલાજીનો માલ ઉતારવા માંડ્યા.
કે ભાઈ દુકાનનું નામ જ નથી પૂછી દેજે. હું તો હજી 2 મહિના થયા. એટલે અલગ અલગ જ દુકાન આવે.
તો આપણો વયો ઘરે તો જમી લઈ, ઉતરા થઈ ગઈ પછી ચાલુ થોડુંક જમી લઈ. જોઈ જમવા હું છે, બાલ બટાટાનું શાક કે તો આમાં કઢી. જમી લઈ આવે. તો આપણા જમીન ભાઈ આપણે આપણા રૂમમાં હમણાં કાંઈ કામકાજ ન હોય એટલે કાંઈ રખડવા ક્યાંય જવાનું નહીં. લાવો હોય જાય કીધું. તો આ વ્લોગ અહીંયા પૂરો કરી દો. તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળી આવો બીજા વ્લોગમાં. અત્યારે રામ રામ અને વંદે માતરમ. તો મળી આવો બીજા વ્લોગમાં.